થોડા પાછા આવો. ઓકે સર, આપે દાવેદારી આજે પરત ખેંચી છે, કારણ શું?
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પક્ષના ઉમેદવારો પસંદ કરવા માટેની કાર્યવાહી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં અત્યારે ચાલી રહી છે અને ગઈકાલે ભાજપના ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ ત્યાં મંજૂર થયું અને જાહેર પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતની 26 સીટોમાંથી 15 સીટોના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણાના સીટના ઉમેદવારનું નામ ગઈકાલની યાદી સુધી જાહેર નહોતું થયું. એટલે સ્વાભાવિક મહેસાણામાં જે દાવેદારોએ નામ નોંધાવ્યા છે એ મને જે માહિતી મળી એ પ્રમાણે 30 કરતાં વધુ ઉમેદવારી કરવા માટેના દાવેદારોએ, કાર્યકરોએ પોતાના નામ અહીંયા નોંધાવ્યા હતા. ગઈકાલે મહેસાણા સીટ જાહેર ન થઈ એટલે મને રાત્રે મનમાં એમ થયું કે આટલા બધા ઉમેદવારો છે, પાર્લામેન્ટરી બોર્ડ Gujarat પ્રદેશમાંથી પણ જે તે નામો પસંદ કરીને ત્યાં મોકલવામાં આવ્યા છે, છતાં પણ હજુ મહેસાણામાં ઉમેદવાર નક્કી નથી થયા. એટલે આ બધી વિટંબણાથી મારી જાતને દૂર કરવા માટે જિલ્લાનું ભાજપનું એકતા, સંગઠન અને બધાને એકબીજાનો પ્રેમ જળવાઈ રહે એ માટે અને કોઈ એકબીજા વિરુદ્ધ કોઈ નકારાત્મક વાત ના કરે એ માટે ક્યાંકથી કોઈએ શરૂઆત કરવી જોઈએ. એટલે મેં મારી જાતે જ ગઈકાલે નિર્ણય કર્યો કે આ ઉમેદવારી જે મારા કાર્યકરો દ્વારા, હું તો ત્યાં જે નિરીક્ષકશ્રીઓ આવ્યા ત્યાં રૂબરૂ તો ગયો પણ નહોતો, પણ કેટલાક મારા શુભેચ્છક જે અપેક્ષિત હતા ત્યાં આગળ અભિપ્રાય રજૂ કરવા માટે એ લોકોએ, એટલે કે જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા શહેર પ્રમુખ હોય કે જે અમારા અપેક્ષિત હોદ્દેદારો હતા, એમાંથી ઘણા લોકોએ મારા નામની પોતે દરખાસ્ત ત્યાં કરી હતી. એટલે મારું નામ પણ ચર્ચામાં હતું. પણ આટલા બધા નામ હોય ત્યારે સ્વાભાવિક મને એમ થયું કે મારે મારું નામ આમાંથી પાછું ખેંચવું જોઈએ. એટલે મેં ગઈકાલે નિર્ણય કરી અને મારું નામ પરત ખેંચવા માટે, દાવેદારી પાછી ખેંચવા માટે તૈયારી કરી અને આજે બપોરે સોશિયલ મીડિયાના માધ્યમો મારફતે એની જાણકારી આપ સૌને આપી છે.
નીતિનભાઈ, કોઈ નામની ભલામણ
મેં કોઈના નામની ભલામણ કરી નથી, કારણ કે એટલા બધા ઉમેદવારો અહીંયા માગણીદારો છે કે એ બધામાંથી પસંદ કરવા એ હવે પાર્લામેન્ટરી બોર્ડ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ એમના વિશેષ અધિકારમાં આવે છે. એટલે એમાં મને કંઈ કોઈને પૂછ્યા વગર કે કોઈ જવાબદારી આપ્યા સિવાય કોઈના નામનું સૂચન કરવું એ મને યોગ્ય લાગતું નથી.
આપનું નામ જાહેર નથી થયું, મીન્સ આપનું નામ છે એના કારણે બધું અટકેલું છે એવું તમે કેવી રીતે કહી શકો?
એ 11 સીટો Gujarat માં જાહેર કરવાની બાકી છે, એટલે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દરેક રીતે ચકાસીને નિર્ણય કરે, એટલે એમાં મહેસાણાની પણ બાકી રહી છે. મહેસાણાની સીટ બાકી રહે એ પણ મારી દૃષ્ટિએ યોગ્ય ન કહેવાય, કારણ કે મહેસાણા એ ભાજપનો ગઢ છે અને મહેસાણામાં આટલા બધા ઉમેદવારોની જ્યારે અહીંયા નોંધણી થઈ હોય ઉમેદવારી કરવા માટે, તો સ્વાભાવિક છે કે બધી કાર્યવાહી કરતાં થોડો સમય લાગે, ચકાસણી કરતાં સમય લાગે અને બીજા પરિબળોને પણ ધ્યાનમાં રાખવાના હોય. એ બધું ધ્યાનમાં રાખીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ હવે બીજા તબક્કામાં શક્ય છે કે મહેસાણાના ઉમેદવારનું નામ જાહેર કરે.